એક જમાનામાં એક જંગલમાં ગોમાયા નામનો શિયાળ રહેતો હતો. એક દિવસ તેને ખૂબ જ ભૂખ લાગી હતી અને તે ખોરાકની શોધમાં ભટકી રહ્યો હતો. ભટકતી વખતે તે એક યુદ્ધના મેદાનની સામે આવ્યો. ત્યાં તેણે એક ઝાડ નીચે એક મોટું ઢોલ પડેલું જોયું. જ્યારે પવન ફૂંકાયો, ત્યારે ઝાડના મૂળમાં ઉગેલી એક કોમળ ડાળી ઢોલના તાલનો અવાજ ઉત્પન્ન કરતી ડ્રમ સાથે અથડાઈ. શિયાળે ડ્રમને ચારે બાજુથી તપાસ્યું અને પછી તેના આગળના પંજાથી ડ્રમ વગાડ્યું. ઢોલે અવાજ કર્યો. હવે શિયાળને લાગ્યું કે કદાચ ઢોલની અંદર બીજું કોઈ નાનું પ્રાણી હશે અને તે તેના માટે ખૂબ જ સ્વાદિષ્ટ ભોજન બનાવશે. પરંતુ તેને ડ્રમની ટોચને ફાડી નાખવી ખૂબ જ મુશ્કેલ લાગી. શિયાળે એક યોજના વિશે વિચાર્યું અને તેના આગળના પંજાથી ડ્રમને મારવાનું શરૂ કર્યું. ઢોલના તાલે આખું જંગલ ભરી દીધું. ઢોલના અવાજ તરફ આકર્ષાયેલો એક દીપડો તેની પાસે આવ્યો. શિયાળે દીપડાને કહ્યું, મહારાજ, ઢોલની અંદર કોઈ પ્રાણી છુપાયેલું છે. તમારી પાસે તીક્ષ્ણ પંજા અને મજબૂત દાંત હોવાથી તમે ડ્રમની ટોચને ફાડી શકો છો અને ડ્રમની અંદર તમારા શિકારને પકડી શકો છો. દીપડો પોતે ભૂખ્યો હતો, તેથી તેણે તેના ભારે પંજાથી ડ્રમની ટોચ પર માર્યું. ઢોલ અવાજ સાથે ફાટ્યું, પણ અંદર કોઈ પ્રાણી ન હતું. ઢોલ ખાલી હતો. ખાલી ડ્રમ જોઈને દીપડો ખૂબ જ ગુસ્સે થઈ ગયો અને શિયાળને કહ્યું, તમે મારો સમય બગાડ્યો છે. ઢોલની અંદર ખાવાનું નથી, તેથી હું તને મારી નાખીશ અને ખાઈ જઈશ. દીપડો શિયાળ પર તૂટી પડ્યો અને તેને મારીને ખાઈ ગયો.